તો હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાઉનમાં. અમારા નવા બ્લોગમાં બધાનું ફરી સ્વાગત છે. તો જો આપણે આવી ગયા હતા ઉપર અગાસી ઉપર, એટલે અગાસી એટલે રૂમમાં, આપણે બેનની રૂમમાં આવ્યા હતા, કેમ કે આપણે થોડોક શોર્ટ વીડિયો બનાવવા હતા, થોડોક રીલ બનાવવી હતી, તો આપણે ઉપર આવી ગયા હતા. તો ક્યારના જો એમાં જ કામકાજ ચાલુ હતું. તો જો આમાં આપણે એકલા નથી, આપણે આ બે આપણા સાથીદાર પણ છે. તે જો તેમાંથી આર્યનભાઈ પણ હારે હોય કે આર્યનભાઈ આર્યનભાઈને થોડીક તબિયત ખરાબ છે એટલે બહુ મોઢું સારું નથી. અને વિશુભાઈ જો, વિશુભાઈ અહીંયા માસીના બેડમાંથી ખાનામાંથી જો ચોકલેટ ગોતી ગોતીને કાઢે છે. કાને વિશુ, તો એમને દ્યો ખાવા, ચોકલેટ ખાવા આપો. દેવાની દેવાની નહીં, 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 દેવાની નહીં. ચોકલેટની વાત નહીં કરવાની. બીજું બધું બીજું કંઈક હોય તો તમને આપ દે, પણ ચોકલેટ ન દેવાય, કેમ કે બાળકોને ચોકલેટ બહુ પ્રિય હોય છે, આપણને હતી. તો જો આપણે ઉપર આવ્યા હતા, બધું કામ આપણે એકલા તો કાંઈ આપણે એકલાથી તો કઈ થાય નહીં, કેમ કે આપણે હારે આ બેને તો રાખવા જ જોઈએ. કને ભાઈ થોડીક મદદ પણ કરાવે ને થોડાક કંદડે, પણ આપણે હારે જ રાખવાના હોય, કેમ કે આપણે એકલા નહીં, આપણે બધું હારે રાખીને જ કામ કરવું છે. અને આપણે ઘરે આખો દિવસ એકલા જ હોય એટલે શું આપણે કોને કહેવાનું હોય કે લો તમે થોડુંક મદદ કરાવો, હેલ્પ કરાવો, કેમ કે બધા હોવાના કામે વ્યા છે, આપણે એકલા જ હોય તો આપણે એકલા એકલા મથતા હોય. તો આપણે થોડાક શોર્ટ બનાવ્યા, થોડીક રીલ બનાવી, ઇન્સ્ટાગ્રામમાં આવશે, તમે જોઈ લેજો આપણી રીલ, અને યુટ્યુબમાં પણ શોર્ટ વીડિયો નાખ્યો છે તે પણ તમે જોઈ લેજો. તો આપણે હજી બધા આપણે બે હતા ક્યારના બે હતા, પણ અત્યારે હજી આપણે બધાને ચા નાસ્તો બાકી છે, તો આપણે હવે નીચે જઈશું. જો આ બે છે જાગી ગયા છે, ઘડીક આવીને સૂતા હતા. અને જો વિશુભાઈને અમારે કંદડવાનું ન હોય, તમ તારે એની રીતે એને રમવાનું ગોતી જ લીધું હોય. કાને વિશુ? અને રમવાનું કેવી રીતના ખબર છે? એકલા જ, એને કોઈ જરૂર ન પડે કે કઈ વસ્તુ, અને રમકડા નહીં જોઈએ એને, આવી રીતના જ એને રમવાનું જવું જ જોઈ લેજો. અમારા વિશુભાઈને આવી રીતના જ રમવાનું કદું કું જો આગી ગયું વાગી જાય એટલે સીધા. કાને આર્યનભાઈ, ચા ચા દૂધ પીવા જશું નીચે? હે તો હાલો આપણે હવે થોડુંક એમને પણ ધ્યાન દઈશું ને ચા દૂધ બનાવી આવશું નીચે, તો બધાએ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે મળીશું નીચે જઈને. તો જો આપણે આવ્યા છે આપણા મોટા બેનના ઘરે બેસવા. જો કાના રે ને જો બહાર રમાડે છે વિશુની. વિશુભાઈ જો માસીના ઘરે નાનું એવું ઘર છે ધ્રુવનું, તેમાં ગયા છે. અને ઢીંગુબેનની તબિયત ખરાબ થઈ ગઈ છે અત્યારે, જેને જોવું એની તબિયત ખરાબ, બધાની એવી હાલત છે અત્યારે. વાતાવરણ એવું છે કે તબિયત ખરાબ થઈ જાય છે. જેમ કે બહારનું ઓછું ખાય અને તો વધારે સારું. અમારે બહારનું ને ઘરનું ખાય તો બીમાર પડી જાય છે. તો જો બધા બહાર આવી ગયા છે બેસવા, બેનના ઘરેથી આવી ગયા હતા બધા. તો જો અહીંયા કંઈક આર્યનભાઈ અને ધ્રુવભાઈના બેયના કંઈક અલગ ઘર છે, જોવો તમે. જો
હે પડદો ન બંધ કરીશ, ખુલ્લો રહ્યો.
તો જો આ છે ધ્રુવનું ઘર.
જો આ ધ્રુવનું ઘર છે. જો અહીંયા બહાર વિજુભાઈ ડોકાય છે અને અહીંયા આર્યનભાઈનું ઘર છે. આર્યનભાઈ,
હાય કરો.
હા, કેકની દુકાન છે, જોઈ લો. તમારે કેક લેવી હોય તો કેજો. અને આ સ્પાઈડરમેનનું ઘર છે. અને જો અહીંયા બધા બેઠા છે બહાર. કા ડીંગુ બન, એ ડીંગુ.
મજા નથી ગાડી, ઢીલા થઈ ગયા.
હમ અને બા પણ બેઠા જો.
હા, જો આમ આવતા રે બેહવા.
અને અમારે બંને વિયાયા છે બકાલું વેચીને. કા એ ગમે તારે ગમે એટલું કામ કરી મોઢું ના હોય
થાકે નહીં.
થાકે નહીં. આપણું મોઢું ક્યારેક પડી જાય ને સડી જાય, એનું મોઢું દેવા જોઈએ. તો સારું, જુઓ આવી રીતના બધા રમે છે અહીંયા. અમારા વિશુભાઈ રહ્યા ને એ બધાને કંદાડવાનું કામ કરે છે. તો હુઈ જાવ પણ રસોઈ બસોઈ બનાવી નાખો એટલે અમારે બનાવી નહીં. જો આર્યનભાઈ હુઈ ગયા છે એમના ઘરમાં. આર્યનભાઈ
એટલે માઇક હે.
માયખુનો ત્રાસ તો છે જ તે.
તારે ઘણી ધ્યાન રાખજે, હમણાં આડું પડી જાય.
તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને જોવો વાદળું આજનું કેવું થયું, પણ હજુ વરસાદ ન થતો.
Baby, it's whatever. All this ever but you long gone, it don't matter. Ride or die, that's been the deal. The lot of you I got disappear. But if you don't play that for me, I'm outta here, I'm outta here. I lick my gun and then I'm done. I'm outta here, I'm outta here. Don't need no man to tell me you're no good. I'm brushing away to you, the weight of you, of my shoulders. Done with my cigarette, and when all the smoke is clear, I'm brushing away to you, the weight of you, the weight of you. Don't need a no man.
તો મિત્રો, જણાવવાનું કે મેં હવે બ્લોગ નહીં બનાવી શકું બે ત્રણ દિવસ, કેમ કે આર્યનભાઈને મજા નથી. આર્યનભાઈને એડમિટ કર્યા છે. જો આર્યનભાઈ સુતા છે, આર્યનભાઈને સોય લગાડી છે. એટલે બધા એવી પ્રાર્થના કરજો કે મારા આર્યન જલ્દી સાજો થઈ જાય. તો આપણે હવે અમે થોડા દિવસ બ્લોગ નહીં બનાવી અને એન્ડ કરવાનો છે બે ત્રણ દિવસનો, તો આપણે એન્ડ આજે કરીશું. તો બધાને જય માતાજી, જય મેલડીમાં. અમે એ આશા કરશું કે તમે બધા પ્રાર્થના કરશો એટલે અમારો આર્યન સાજો થઈ જશે.